નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં કોંગ્રેસ દ્વારા ડોર ટુ ડોર ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર શરૂ, કાળુસિંહ ડાભીને એક લાખ વોટથી જીતાડવાનો નિર્ધાર. ખેડા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ધોળકા શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ ડોર ટુ ડોર સંપર્ક શરૂ કરી દીધો છે. યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, શ્રમિક ન્યાય અને હિસ્સેદારી ન્યાયની વાત સાથે હાથ બદલશે હાલાતનો સંદેશ મતદારો સુધી પહોંચાડી રહ્યા છે. સાથે સાથે કોંગ્રેસ ગેરંટી કાર્ડનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા પંચશીલ ચાર રસ્તા, જીકે મ્યુનિસિપલ દવાખાના, લકી ચોક, જામપીઠ બજાર, જૂની શાક market, B P M girls high school વિસ્તાર, દમારવાડા મોહલ્લા, ઠાકોરવાસ, ગડીતવાડા, મુનશીનો ટેકરો, મેનાબેન ટાવર ચાર રસ્તા, કુરેશી મોહલ્લા, બાબુડી ચોક, ઘાંચી ઢાળમાં ડોર ટુ ડોર પ્રચાર પ્ર- કરવામાં આવ્યો હતો. ત્યારે ધોળકા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરીશભાઈ પરમારે જણાવ્યું હતું કે ખેડા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કાળુસિંહ ડાભીના ચૂંટણી પ્રચાર દરમિયાન વ્યાપક જનસમર્થન મળી રહ્યું છે. એક લાખ વોટની જંગી લીડથી કોંગ્રેસ ખેડા લોકસભા બેઠકના બેઠક ઉપર વિજેતા થશે. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.